નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે પ્લાઝમા ક્રોપ સાયન્સમાં. આજે આપણે તારીખ 1/9/2025ના રોજ ગામ સેલણા, તાલુકો સાવરકુંડલાના આપણે બચુભાઈ ભરવાડના વાડીએ આવેલા છે. આ તો બચુભાઈ ભરવાડે એના ખેતરમાં પ્લાઝમા ક્રોપ સાયન્સની જે પ્રોડક્ટ છે જોટો, એની છંટકાવ કરેલો હતો. તો આજે આપણે એના મુલાકાતે આવેલા છીએ અને આપણે એને જ પૂછીએ કે એને રિઝલ્ટ કેવું લાગ્યું. નમસ્તે.
રિઝલ્ટ સાહેબ આમાં રેડી, બરોબર. આમાં કોઈ શંકાનો સમાધાન જ નથી. અમે જ્યાંથી આ જોટો સાચવી છીએ ત્યાંથી અમારે હોળે હોળ રિઝલ્ટ આવે છે, બરોબર. અમે બીજી બધી દવા છાંટી બધી કંપનીની, પણ અમને કોઈ એમાં સહાય મળી નથી. બાકી આમાં કોઈની ફરિયાદ જ નથી, બરોબર.
ગયા વર્ષે
આ ગયા વર્ષે છાંટી, પછી અમે આજથી ઓણે ચાલુ કરી, બરોબર. આ તમે બધો આખો ઘેરો જોઈ લો, આમાં ક્યાંય કુકડાઈ ગયેલું પાંદડું કે લાલ પાંદડું નહીં છે, બરોબર.
થોડુંક ફેરવજો, થોડોક કેમેરો ફેરવજો એમનો.
આમાં અમને આ સારામાં સારું રિઝલ્ટ આવે છે. કાંઈ
અત્યારે તમને કોઈ રોગ કે કુકડ, કોઈ સુસ્ય પ્રકારના રોગ જોવા મળે છે ખેતરમાં?
કોઈ વસ્તુ મળતી નથી. તમે હજી આખા બધા ઘેરામાં જોઈ લો, બરોબર. અમે જ્યાંથી આ વંડા એગ્રાથી દવા લાવી ભાઈ,
વંડા ક્યાં આવે? નામ હું નિગરાનું?
લીલખંડ એગ્રા, બરોબર, વંડા, ત્યાંથી અમે આ દવા લાવી છે. બાકી બીજે આ જોટો મળે છે પણ આ ટાઈપનું રિઝલ્ટ આવતું નથી, બરોબર. અને આ ભાઈનું અમે બિયારણ વાવી છે, આજ વર્ષ છે આ પાસ, કોઈ દી ફરિયાદ નહીં. જે બી દીધું હોય એ બીમાં કોઈ દી ફેર નહીં. બાકી કોઈ દી ખેડૂતને ખોટી રીતે ઓલી સલાહ નહીં દેવાય.
તમારે બીજા ખેડૂતને શું કઈ સલાહ દેવી છે કે આ દવા વાપરવી જોઈએ?
અને બિયારણ કેમ?
આ દવા વાપરે નો રિઝલ્ટ આવે તો આપણે પાસે વહી આવવાનું. રેડી?
સરસ કામ છે તમારું.
નો આ દવા કોઈ એમ કે રિઝલ્ટ નો આવે તો મારા જેટલા વણ છે અને સાટો અને ચોથે દી એનું પાંદડું ફરી જાય, નવું પાન આવે એટલે પાનમાં સુધારો જ હોય, બરોબર.
આપણે બચત કરે છે કે આ દવા
તો એ આ દવા અમે વાપરવી, બરોબર, બધી અમે વાપરી લીધી, બધી કંપનીની વાપરી. બાકી આ જોટો આવ્યો ત્યારે અમારે સુખ આવ્યું, બાકી તો કુકર જાતું જ નહોતું, બરોબર.
બસુભાઈ.
એમ કે આમ થાય, બાકી બિયારણ રાજા ગમે બિયારણ હોય
બિયારણ બતાવો, આ રાજા છે. બિયારણ રાજા છે, બતાવો એકવાર.
અને કોઈ દી લૂંટવાનું નથી કર્યું, બરોબર. એક દવા હાલતી હોય તો બીજી દવા કોઈ દી નાખી નથી. થડીએથી પીસડા સુધી છે, થડીએથી જ જોવાનું હોય.
છે અને સારી આઈટમ છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જોટોમાં તમારે કેમ લાગે જોટામાં?
હે જોટો એટલે ઈ ફર્સ્ટ નંબર એમ.
જોટો એટલે હે
એમાં ઘણા જગ્યાએથી બધા લાવી લાવીને સાટી, બાકી આ જોટા જેવું એ કોઈ રિઝલ્ટ આવતું નથી, બરોબર. અમે સાટી, આ હું પોરનો સાટું, ગયા વર્ષમાં સાટી ને ઓણી સાટી, બરોબર, ટેટ સુધી જે આપણા બધા ઘેરા જોવા હોય તમારે છૂટી. આમાં ક્યાંય પણ પાંદડું એકોય પણ લાલ કે એવું હશે જ નહીં, બરોબર. કુકડાઈ ગયેલું પાંદડું જ નહીં.
અને આ રાજા બી છે કે નહીં, આવું બિયારણ તો હજી સુધી જોયું નહીં, આમ થડીએથી જોઈ.
એમ.
બરોબર. આ અહીંથી ડાળ્યું પડે અને અમુક છોડ આવે એ એટલીથી મૂકી દે અને પછી માથાડું વહી જાય આમ. આ પાટલા કવડા મોટા મૂકેલા છે, અત્યારે આમાં હાથી નથી હાલે.
દવામાં તમને સંતોષપૂર્વક છો ને હવે?
દવામાં આમાં કોઈ ખામી નથી, આમાં ક્યાંય પાંદડું વળેલું નહીં.
તમારા કાકાનો છોકરો ગયા વર્ષે દવા કે ક્યાંથી લેતા હતા પેલા? બીજી જ લેતા હતા?
એ તો આમ બહારથી લાવતો હતો, બરોબર.
હા, પછી
એમાં એને આને બતાવ્યું, બાકી આયા વંડા નીલકંઠ એગ્રામાં જવા માંડ્યો ત્યારથી એને હારામાં હારું બિયારણ એવું હારું મળ્યું. આ ભાઈ પાસે જ લીધું, નીલકંઠ એગ્રા વાળા પાસે, પછી દવા એની વાપરે ત્યારે તમે પૂછી લો. અને અમે તો ઈ કે એટલું જ કરવી આમાં, બાકી વૈધ કામ નહીં કરવા. ઈ એમ કે આ નહીં કરતા એટલે પૂર. જો આમાં જો આ જો આમાં.
આશીષભાઈ, તમારો નંબર બોલી દેજો.
ઘણી વસ્તુ આવી છે.
આશીષભાઈ, તમારો એકવાર મોબાઈલ નંબર બોલી દેજો.
નીલકંઠ એગ્રો એજન્સી, ગામ વંડા. મારો મોબાઈલ નંબર છે 9429503955. બરાબર છે.
વિશે કોઈ પણ માહિતી આશીષભાઈ પાસેથી લેવી હોય તો એ તમે એને પણ ફોન કરી શકો છો. આભાર, અસ્તુ.